નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ડાંગ જિલ્લામાં ભારે વરસાદે તબાહી મચાવી, લોકોના ઘરોમાં ઘૂસ્યા અંબિકા નદીના પાણી. જી હા મિત્રો, વાત કરીએ છીએ ડાંગ જિલ્લામાં નવરાત્રિના પ્રથમ દિવસે ભારે વરસાદે તબાહી મચાવી હતી. ભારે વરસાદના પગલે અંબિકા નદીમાં ઘોડાપુર જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવે વાત કરીએ તો અંબિકા નદીમાં પાણીને બહાર ખાઘિયા ગામના લોકોના ઘર સુધી પાણી પહોંચ્યા હતા. અંબિકા નદીમાં પાણી અનેક લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જી હા મિત્રો, વાત કરીએ તો હવે ડાંગ જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદથી જિલ્લામાં પસાર થતી નદીઓમાં પૂર આવ્યું હતું. જી હા મિત્રો, અંબિકા, ગીરા, પૂર્ણા નદીના પાણી ગામમાં ઘૂસ્યા હતા. બાર ખાઘિયા ગામના ઘરોમાં અંબિકા નદીના પાણી ઘૂસ્યા છે. ભારે વરસાદથી તેને વધે આહવા જતા રોડ પર પાણી ફરી વળ્યા છે. માછલી ખાતર ગામ નજીક પૂર્ણા નદીમાં પાણી ફરી વળતા વાહન વ્યવહારમાં ખોરવાઈ ગયા છે. જી હા મિત્રો, માછલી ખાતર, બાજ, આબાપાડા સહિત અનેક ઠેકાણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. નદીઓમાં પૂરની સ્થિતિ, અનેક માર્ગો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયા હતા. નદીના કાંઠાના ઘરોમાં પાણી ઘૂસતા લોકોને સલામતી સ્થળે ખસેડવામાં આવ્યા હતા. રાત્રે વરસાદથી લોકોની છત્રી સહારે ગરબે ઘૂમ્યા હતા. સાપુતારામાં છત્રીના સહારે લોકો ગરબે ઘૂમી રહ્યા છે. જિલ્લાના પ્રશાસકે લોકોએ નદીને કોઝ વેથી દૂર રહેવા અપીલ કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી લેવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.